જોઈ શકો છો અહીંયા ૨૨૫ વર્ષ પૌરાણિક સિદ્ધમૂર્તિ શ્રી કાલભૈરવ મંદિર, ગુજરાતમાં પ્રથમ કાલભૈરવ મંદિર. અને આ બાજુમાં વાવ પણ છે. એ કેટલી જૂની હશે?
એ વાવને પણ 200-250 વર્ષ થઈ ગયા.
એ વાવનો શું ઇતિહાસ?
વાવનો ઇતિહાસમાં એવું છે કે અહીંયા નવરાત્રી નોમનું હવન ચાલતું હતું.
ફાઇનલી જો મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ બોલુંદ્રા અને અહીંયા તમને બતાવું, જોઈ શકો છો અહીંયા ૨૨૫ વર્ષ પૌરાણિક સિદ્ધમૂર્તિ શ્રી કાલભૈરવ મંદિર, ગુજરાતનું પ્રથમ કાલભૈરવનું શિખરબંધ મંદિર છે. અને વિશેષ દિવસ કાળી ચૌદસ, ભૈરવ જયંતિ, રવિવાર, મંગળવાર. તો ચાલો આપણે અંદર જઈને તમને દર્શન કરાવીએ. આ ગુજરાતનું એકમાત્ર શિખરબદ્ધ મંદિર છે ત્યાંનું. તો આ તરફ આપણે જવું પડશે અને મંદિર જઈને તમને દર્શન કરીએ. તો મિત્રો, જે સામે જોઈ રહ્યા છો તેઓ મંદિર છે, તેઓ નજીક જઈને તમને દર્શન કરાવશું. મિત્રો, જો આપણા મંદિર નજીક આવી ગયા છીએ, તમને મંદિરનો બહારનો વ્યૂ બતાવું એકવાર. તો જોઈ શકો છો આ સામે મંદિર રહ્યું અને અહીંયા મંદિરમાં આવતાની સાથે તમને અહીંયા સામે જ નજીકમાં જ બોર્ડ જોવા મળશે, એટલે કે સામે જ તમને બતાવું, નજીક જઈને બતાવું. અહીંયા શ્રી ભૈરવજી મંદિર ટ્રસ્ટ સંચાલિત તરફથી આ બોર્ડ છે જે મારેલું છે અને લખવામાં આવ્યું છે ગુજરાતમાં પ્રથમ કાલભૈરવ મંદિર. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ. અને અહીંયા ગેટ છે, તો ગેટની અંદર જઈ ચાલો આપણે મંદિરની અંદર જઈએ અને મંદિરના અંદરથી તમને દર્શન કરીએ. તો આ રીતે શ્રી કાલભૈરવ મંદિર એટલે ભૈરવજીનું મંદિર છે અને બહારનો પરિસર એકવાર બતાવી દઉં. તો આ તરફ તમે જુઓ, નિઃશુલ્ક આરોગ્ય સેવા કેન્દ્ર છે મંદિરના ટ્રસ્ટ તરફથી. અને આ બાજુ જલધારા એટલે પાણી પીવાની સુવિધા છે. બાકી બહુ વિશાળ મોટો એમ કહો પરિસર છે મોટો. પેલ બાજુ પણ મંદિર છે, એમના પણ આપણે દર્શન કરાવશું તમને. પણ અત્યારે તમને શ્રી કાલભૈરવ ભગવાનના પણ તમને દર્શન કરાવી દઈએ મંદિરની અંદર.
જેને તમે દર્શન કરી શકો છો. તમે ઝૂમ કરીને મંદિર તમને જોવા મળી શકે છે. 225 વર્ષ જૂનું કહી શકાય કે આ મંદિર.
ગુજરાતમાં પ્રથમ કાલભૈરવનું શિખરબંધી મંદિર છે, તો કરી લો દર્શન. ત્યારબાદ તમને સાઈડના મંદિરનો વ્યૂ પણ બતાવી દઈએ એકવાર. તો આ પ્રકારે મંદિરના અંદરનો વ્યૂ છે, જોઈ લો.
અહીંયા મિત્રો મંદિરના ટ્રસ્ટી છે, તેમની સાથે આપણે થોડું મંદિર વિશે માહિતી લઈએ.
મેનેજર સેવા આપે છે મંદિરમાં, તેમની જોડે વાત. જી, આપનું નામ જણાવો, મંદિર કેટલા વર્ષ જૂનું છે અને શું છે મંદિરનો ઇતિહાસ?
ચૌહાણ રણજીતસિંહ ભૂપતસિંહ. હું અહીંયા મંદિરમાં મેનેજર તરીકે ફરજ બજાવું છું અને આ મંદિર લગભગ 200થી 250 વર્ષ પુરાણું છે. જ્યાં કાલભૈરવ દાદાની મૂર્તિ અંદર સ્થાપિત છે, એ મૂર્તિ લગભગ 275 વર્ષ થઈ ગયા, બરાબર. અને આ ગુજરાતમાં કાલભૈરવનું પ્રથમ મંદિર છે. ગુજરાતમાં બીજી કોઈ જગ્યાએ મંદિર કાલભૈરવ દાદાનું મોટું આવેલું નથી. અને અહીંયા દાદાના વિશેષ દિન છે રવિવાર અને મંગળવાર. એ નવરાત્રિ નોમનું મોટું હવન થાય છે અહીંયા. કાળી ચૌદશનું મોટું હવન હોય છે અને કારતક વદ આઠમના દિવસ કાલભૈરવ જયંતિ ઉજવીએ છીએ. ત્યાં મોટા સારા સારા કલાકારો લાવી અને ભૈરવ જયંતિનો પ્રોગ્રામ કરીએ છીએ. અને દાદાનો બહુ માન, જે માનતા રાખે એની માનતાઓ પૂરી થાય છે. અને રવિવારે ઘણા હજારો દર્શનાર્થીઓ આવતા હોય છે.
આ મંદિરનું બાંધકામ છે જે એ કેટલા વર્ષ જૂનું છે? એ જૂનું?
મંદિરને જે આ જે મંદિરનું કામકાજ છે બાંધકામ એ જીર્ણોદ્ધાર 2008માં કરે છે.
અને આ બાજુમાં વાવ પણ છે, એ કેટલી જૂની હશે?
બાજુમાં જે એ વાવને પણ 200-250 વર્ષ થઈ ગયા. જે
એટલે?
એ વાવનો શું ઇતિહાસ?
મંદિર છે વાવનો ઇતિહાસમાં એવું છે કે અહીંયા નવરાત્રી નોમનું હવન ચાલતું હતું, એ સમયે ઘી ખૂટી ગયું તો મહંત અંદર બોળાબાવજીનો ફોટો મૂકેલો છે. જે બોળાબાવજી વાવમાં જે ફોટો છે અંદર, બરાબર.
હા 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 જોયું.
એ વખત ગામ લોકોએ કીધું કે બાવજી, ઘી ખૂટી ગયું છે અને પબ્લિક સિટી વધારે છે. તો બાવજી કીધું કે વાવમાંથી લાવો ઉછીનું અને બાજુ ખેડ ગામમાંથી મંગાવ્યું છે, એ ઘી આવે એટલે આપણે પરત કરી દઈશું. તો વાવમાંથી બે ડબ્બા લાયા અને એની ઘીની પ્રસાદ ચાલુ કરી અને લોકોને પ્રસાદનું વિતરણ ચાલુ કર્યું. લોકો પ્રસાદ લઈને જતા હતા. ખેડથી જે ઘી આવ્યું ચાર ડબ્બા, એમાંથી બે ડબ્બા પરત કર્યા.
એટલે વાવની અંદર પાછા
વાવમાં પરત કરી દીધા, પાછું આપી દીધું. અને અત્યારે જ્યારે વાવમાં પાણી આવે એ સમયે આપણને ઘીની તોર દેખાતી હોય તો આપણને દ્રશ્યમાન થાય કે ઘી જેને ઘી ભરેલું હોય વાવમાં એવું લાગે છે.
તોર ઉપર દેખાય.
હા, અત્યારે દ્રશ્યમાન થાય છે. એ આ મંદિરનો ઇતિહાસ.
Thank ધન્યવાદ, હા, આભાર.
અસ્તુ.
અને આ સાઈડ બીજા મંદિર આવેલા છે, તેમના પણ તમને દર્શન કરાવી દઈએ. તો મિત્રો, આ બાજુ મંદિરની ડાબી સાઈડમાં મંદિર આવેલા, સમાધિ સ્થળ આવેલું છે, તેમના પણ દર્શન કરી લીધું. અને અહીંયા જોઈ શકો છો તમે 225 વર્ષ. તો આ ઇતિહાસ છે, તમે વિડીયો સ્ટોપ કરીને પણ વાંચી શકો છો. ત્યારબાદ તમને દર્શન કરાવી દઈએ અહીંયા. તો આ પ્રકારે મંદિર છે, જોઈ શકો છો. બે નાનો મંદિર આ બાજુ છે, એક આ બાજુ મંદિર છે. તો અહીંયા જોઈ શકો છો હનુમાન દાદાનું મંદિર નાનું એવું હશે. અને અહીંયા તમે જોઈ શકો છો પરમ પૂજ્ય મહાત્મા શ્રી મોતીવન બાપજીની સમાધિ છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો રતનપુરી બાપજીની સમાધિ છે. અને શિવાલય પણ આવેલો છે. અને અહીંયા બટુકેશ્વર દાદાનું પણ મંદિર આવેલું છે. તો અહીંયા આપણા ભોલે બાબા જોઈ શકો છો, નાનું એવું શિવલિંગ આવેલું છે. અને અહીંયા મહંત શ્રી બોરા બાવજી દ્વારા સ્થાપિત શિવલિંગ છે, તેમના તમને દર્શન કરાયા. ત્યારબાદ મંદિરના પાછળનો પરિસર કંઈક આ પ્રકારે છે, તમને બતાવી દઉં. ત્યાં વાવ પણ આવેલી છે, પણ તમને આપણે આગળ બતાવીએ છીએ. બાકી આ મંદિરના પાછળનો વ્યૂ છે, તો આ પ્રકારે તમે દર્શન કરી શકો છો. બાજુમાં આ મંદિરના આપણે અત્યારે હાલ દર્શન કર્યા થોડી વાર પહેલાં, અને હમણાં આપણે વાત કરી જે વાવની, એ વાવના પણ તમને દર્શન કરાવીએ. આ બાજુ એ વાવ પણ આવેલી છે અને અહીંયા મંદિરના બિલકુલ સામે આ ધૂણી પણ આવેલી છે, જે હવન થતું હશે આ મંદિરનું. અને અહીંયા વાવ પણ આવેલી છે, એ વાવના પણ તમને દર્શન કરીએ. અને અહીંયા તમે જોઈ શકો છો, આ વિજય ઘંટનાથ છે, કરી વિજય ભાવના આશીર્વાદ મેળવી શકો છો. તો આપણે એ પણ કરી જઈએ. જોઈ શકો છો મિત્રો. અને અહીંયા ગેટની બિલકુલ બાજુમાં આ વાવ આવેલી છે, તમે જોઈ શકો છો. તો આ વાવની અંદર કહાની એવી છે કે ઘી ખૂટ્યું હતું અને અહીંયા કોઈ પ્રસંગ હતો, ઘી ખૂટ્યું હતું એટલે આ વાવની અંદરથી બે ડબ્બા ભરી અને ઘી ઉપયોગ કર્યું હતું. અને અત્યારે આ વાવ તમે જોઈ શકો છો, અને પાછું પરત લાવી અને આ વાવની અંદર પરત કર્યું હતું. તો જોઈ શકો છો, અત્યારે આ પ્રકારે આ વાવ છે.
જાણીતા અખબારો, બીજા સમાચાર અને સંદેશમાં પણ આ મંદિરના ઇતિહાસ અને સ્થાપત્ય વિશે.
મિત્રો, અહીંયા વિશ્વ વંદનીય કથાકાર પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુ પણ મુલાકાત લઈ ચૂક્યા. જોઈ શકો છો, 8/1/2020ના રોજ બોલુંદ્રામાં કાલભૈરવ દાદાના સાનિધ્યમાં. અને જોઈ શકો છો, હા, અહીંયા તેમની તસવીરો, ફોટા પણ લાગેલા છે. અને આ મંદિરનો ઇતિહાસના તમે જોઈ શકો છો, એ પણ દર્શાવવામાં આવી છે. મંદિરનો ગેટ છે, મંદિરનો આખો પરિસર છે અને આ બાજુ આ રીતના ખુલ્લી જગ્યા છે. તો જોરદાર મંદિર છે. અહીંયા તમે જોઈ શકો છો, જોરદાર બગીચો પણ છે મંદિરના બાજુમાં. તો મિત્રો, તમે પણ આ મંદિરના દર્શન કરવા આવવા માગતા હોય તો ઈડરથી 21 કિલોમીટર અને હિંમતનગરથી 28 કિલોમીટર દૂર બોલુંદ્રા ગામે આવેલું છે આ મંદિર, શ્રી કાલભૈરવ મંદિર, જે 225 વર્ષ જૂનું છે. I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આ ચેનલ પર અવનવા વિડીયો જોવા ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો મળીએ નવા એક વિડીયો સાથે.